સબસ્ક્રાઇબ કરો, સબ લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
જય હો ગણપતિ બાપ્પા, જય મછુંદરનાથ. મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો, કેમ કે હું આવી ગયો છું તમારા માટે એક નવો વ્લોગ લઈને. સુરત એટલે કે સોનાની મૂરત અને એવી ધરતી ઉપર સરસ મજાની જગ્યાના આજે હું તમને દર્શન કરાવીશ અને એ જગ્યા તમને બતાવીશ મિત્રો. તો વ્લોગમાં બનેલા રહેજો, ત્યાં સુધી બાય બાય. સુરતની અંદર આવેલું mini girnar એટલે કે ram madhi હો ભાઈ, કાંઈ ઘટે નહીં. એમાંય ભાઈ ઝીણી ધારે વરસાદ વરસે છે, કાંઈ ઘટે નહીં હો. ધજા પણ કેમ લહેરાય હે વરસાદમાં પણ હો, કાંઈ ઘટે નહીં. mini girnar એટલે કે ram madhi હો ભાઈ. વાહ ભાઈ વાહ, આજનું વાતાવરણ એમ હો, બાકી કાંઈ ઘટે.
આપણે ઓલા ઉપર જવાનું.
ક્યાં જવું?
ઓલા ઉપર.
કેની ઉપર?
ઓલા.
ત્યાં શું છે? mini girnar એટલે કે રામમઢીની પરિક્રમા કરવાની ટિકિટ માત્ર ખાલી 5 રૂપિયા જ છે મિત્રો, જો. અને ટાઈમ છે સવારે 9થી 12 અને સાંજના 4થી 7. આ છે ગેટ એન્ટર થવાનો. તો હાલો પ્રિન્સુભાઈ, આપણે ટિકિટ લઈ લીધી, હવે જઈએ. હાલો હાલો, પ્રિન્સુભાઈ એન્ટર થાય છે હવે. જેવા એન્ટર થતા નજારો જ કંઈક અલગ છે હો.
હા.
ક્યાં જવાનું છે બેટા?
વિનાશ.
ગિરનાર ચડવો છે તારે? સરસ, હાલ જા, ચડી જા ગિરનાર. ધીમે ધીમે હો, આમાં વરસાદ છે એટલે પગ લપસી જાહે, પડતો નહીં હો.
તો ગગા ડોનના નાના ભાઈ ભગા ડોન અત્યારે ગિરનાર ચડે છે ભાઈ. જોવો તમે, સુરતની અંદર આવેલી આવી સરસ મજાની જગ્યા એટલે ભાઈ અદ્ભુત જગ્યા કહેવાય આ mini girnar. એમાંય ભાઈ વરસાદી વાતાવરણ ને એટલે કાંઈ ઘટે નહીં ભાઈ. ધજા લહેરાય ભાઈ, એક નંબર.
આ નીચેથી જવાનું હોય છે.
ઉપરથી નજારો બતાવું તમને, જો ઓહો, અદ્ભુત નજારો છે બાકી, એક નંબર. ચડ ચડ હજી હાલ
હા, તમે
ચડવા જ માંડ હાલતું હજી.
હાલો
અહીંયા લોક માર્યો છે કંઈક છે.
હાલો આવી ગયું.
કાકી આઈતીન આવો, આઈતીન આઈતીન.
ભૈરવ
આખું ન કરાય.
સંદા કાકા, આ દાદલા ક્યાં જાય?
જવાનું છે, જવાનું.
આ દાદલા કાં જાય?
એ આપણે આગળ ગિરનારમાં ફરવાનું જ છે અહીંયા બધે.
જાવું ન્યા પપ્પા, આમ જાવું કઈ?
હા, અહીંયા ઉપરની સાઈડ જો મિત્રો, આ બધા મંદિર છે સરસ મજાના. અને ફાઇનલી હવે આપણે અંબાજી પૂગી ગયા. જો ફાઇનલી અંબાજી માતાએ પૂગી ગયા છીએ. જય અંબેમાં. વાહ ભાઈ વાહ.
પપ્પા, આ દાદલો સીધો નીચે જાય, પછી આવું પણ.
હવે ગુરુ દત્તાત્રેય આવી ગયા છે ભાઈ, એમના દર્શન કરી લઈએ. જય ગુરુ દત્તાત્રેય. અમારા ગગાભાઈ ડોનના નાના ભાઈ ભગાભાઈ ડોન પૂગી ગયા છે ગુરુ દત્તાત્રેય. જો દર્શન કરે છે ભગાભાઈ ડોન ગુરુ દત્તાત્રેયના. તો પૂગી ગયા એમને પ્રિન્સુભાઈ અહીંયા.
હા,
હવે બેલ તો બાંધેલો છે કે વગાડવો નહીં? બેલ ડંકો તમારી પાછળ, ડંકો ડંકો
ક્યાં
નથી આમાં
નથી?
નહીં. જય ગુરુ દત્તાત્રેય, દર્શન કરી લ્યો. જય હો ગુરુ દત્તાત્રેય, જય હો, જય ગિરનાર.
ઉપર ચડીને આયા.
જય હો ગિરનાર, જય ગિરનાર, જય દાતાત્રી. જોરદાર જગ્યા છે મિત્રો સુરતમાં, અહીંયા મુલાકાત લેજો રામમઢીની. mini girnar એટલે ભાઈ સુરતની અંદર પણ આવી જગ્યાઓ છે. આમાં આખા ગિરનારની અંદર મંદિર છે, જેમ આપણે ગિરનારની અંદર છે એવી જ રીતે અહીંયા છે રામમઢીની અંદર બધા જ મંદિર.
ઉપર રોડમાં અહીંથી ઉપર
ભરતવન,
બહુ ઊંચું.
ગૌમુખ,
પપ્પા, હવે ઓલા દાદલી રાઉન્ડ.
જય મહાદેવ, જય ભોળાનાથ, જય મહાદેવ. જોરદાર જગ્યા હો. બાકી ગિરનાર એટલે કાંઈ ન ઘટે હો ભાઈ.
આયા રમવાનું છે. ખાલી દાદલા ચડવાના. આ દાદલો ચડી ના પછી ઓલો.
આખા ગિરનારમાં ઓમ લખેલું છે ભાઈ, જોવો તમે. બોરદેવી. અહીંયા જો ઘોડા છે, ઘોડા. માળવેલા ઝીણા બાવાની મઢી હો ભાઈ. ભાઈ આજનું વાતાવરણ એવું છે જોરદાર અને કાંઈ ન ઘટે. જો હજી વરસાદ અંધેરો છે ફૂલે ફૂલ.
એટલે કાંઈ ઘટે નહીં ભાઈ. હવે વરસાદ પણ પાછો ચાલુ થઈ ગયો છે અને કાંઈ ઘટે નહીં. જો અત્યારે ગિરનારની પરિક્રમા ચાલુ કરી દીધી છે મેં. વરસાદ પણ એવો આવે છે ભાઈ. આવી બધી ગુફાઓ છે આમાં ગિરનારમાં. અમારે દામજીભાઈ અને પ્રિન્સુભાઈ જો બે હાઈલો જાય છે, બાપ દીકરો ગિરનારની પરિક્રમા કરે છે. એ ગિરનારની પરિક્રમા કરો ને હાલા. હા એમ. તો મિત્રો ગિરનારની પરિક્રમા ચાલુ થઈ ગઈ છે અને સરસ મજાનો વ્લોગ છે આ, તમે પૂરેપૂરો જોજો, મજા આવશે તમને. જો આજનું વાતાવરણ અને આજનો માહોલ સરસ મજાનું આપણે આ વિડીયોમાં બધું કેચઅપ કર્યું છે, જોરદાર બધી વસ્તુ જોઈ લ્યો મિત્રો. હા હા, જય હો ગિરનાર, જય ગિરનાર, જય હો દત્તાત્રેય. અને આ સરસ મજાનું આવી ગયું આપણે ગાંડી ગીરના હાવજનું મોઢું અને એની અંદર જવાનું. અમારે પ્રિન્સુભાઈ જો જાય છે. પ્રિન્સુ, હાવજ તારું અથાણું કરી જાય હો ભાઈ.
લાઈક કરો.
લાઇટ નો આમાં હાવજના મોઢામાં થોડી લાઇટ હોય. તો હું હવે જાવ આવડાની હારે હાવજના મોઢામાં. શું છે ભાઈ હાવજના મોઢામાં?
હા,
હાલ હાલ
હાલો.
ઉપર હું આમાં લાઇટ ચાલુ કરી નાખું. હું ને પ્રિન્સુભાઈ જો હાવજના મોઢામાં કરી ગયા છે અત્યારે.
તારે બહુ બીક લાગે છે.
અરે બીવાન થોડું હોય દીકા. હા હા હા, હે
હા, આ લે બા.
હા, તું બીતો નથી એલા?
નહીં.
હે હાવજના મોઢામાં હો ભાઈ, આવું બધું હોય હાવજના મોઢાની અંદર. એ હા હા,
હા, મંદિર હોય.
મંદિર છે ભાઈ ભગવાનનું. હા હવે દર્શન કર અહીંયા, પેલા અહીં દર્શન કરી લે.
હવે ક્યાંથી જવાનું? આ રસ્તામાંથી કે આ રસ્તામાં? જય માતાજી.
હા એમ.
હાલો, હવે ક્યાંથી?
હવે એ બાજુ જાય. આ બધું હાવજના મોઢાની અંદર આવેલું છે હો મિત્રો.
ઓ
હા હા હા, એ જય જગન્નાથ છે.
મોટા ગણપતિ છે.
હાલ હાલ દર્શન કર જય જય જગન્નાથના.
હાલો ની તો મને બીક લાગે.
અરે બીવાનું થોડું હોય ભાઈ. જય જગન્નાથ.
જય જગન્નાથ.
જય જગન્નાથ કે.
જય જગન્નાથ.
હા, છે. હા, અહીંયા છે હાલ.
હાલો હાલો.
હાલ.
મારું એક તડપે. હવે અહીંથી જવાનું કે જવાનું? આ રસ્તાથી જવાનું કે આ રસ્તાથી? આ રસ્તાથી.
અહીંથી વહી જાય, અહીંથી. આ સાઈડ વહી જાય, આ સાઈડ. અહીંથી નીકળવાનું છે ભાઈ, પાછું હાવજના મોઢામાંથી બહાર નીકળવાનું છે.
હાલો.
ગાંડી ગીરનો હાવજ હો ભાઈ.
હાલો, આવી ગયા આપણે પાસે.
આ તો બીજે નીકળ્યા હેલા.
આપણે તો બીજે નીકળી.
એલા લે, અહીંયા તો હાવજનું મોઢું નથી.
આમ.
હે?
આમ.
એલા હા, આ તો બીજે નીકળ્યા આપણે.
આપણે આયા નીકળી. હાલો, આયા આવો, આયા આવો. હવે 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 કયો દાદલો ચડો?
કેવીક મજા આવી પ્રિન્સુડા? હા, ગિરનારમાં જો આ બધી જગ્યાએ ભગવાનની મૂર્તિ મૂકેલી છે ભાઈ, કાંઈ ઘટે નહીં એવી.
જય gujarat. જય ગિરનાર.
એમાંય ઝીણો ઝીણો વરસાદ પડે છે ભાઈ, એટલે કાંઈ ઘટે નહીં ભાઈ, મોજે દરિયા. એક સાઈડમાં અહીંયા ધૂણો છે. અદ્ભુત છે આ ગિરનાર હો. બાકી સુરતની અંદર આવેલો આવો સરસ મજાનો ગિરનાર એટલે કાંઈ ન ઘટે ભાઈ. સુરતની અંદર આવી જગ્યા એટલે એક નંબર. સુરતની ધરતી ઉપર આવેલો સરસ મજાનો ગિરનાર, એમાંય આપણી આ સંસ્કૃતિ સાધુ મહાત્મા, એમાંય ભાઈ મેઘરાજા મંડાણા હો, બાકી કાંઈ ઘટે નહીં હો.
હું કરો ન્યા?
જય શ્રી રામ. જોરદાર જગ્યા હો ભાઈ, ram madhi એટલે કાંઈ ન ઘટે. હવે શનિદેવના દર્શન કરી લઈએ મિત્રો, સૂર્યપુત્ર શનિદેવ.
નહીં.
તો ભાઈ આપણે રામ મઢીના તો દર્શન કરી લીધા, પણ હવે પ્રિન્સુભાઈ કે તાપી મૈયાના દર્શન કરવા છે, બરોબર ને પ્રિન્સુભાઈ? હા,
હા.
જાય તાપી મૈયાના દર્શન કરવા માટે. તાપી નદી કહેવાય કે તાપી મૈયા કહેવાય?
તાપી મૈયા. તમે આવો, હું તમને તાપી નદીના દર્શન કરાવું. જય તાપી મૈયા.
વરસાદ પણ આવતો લાગે.
વરસાદ નથી આવતો ભાઈ.
કેમ?
અલા, આ તાપી નદીમાં તો પાણી જ છે એટલે નો ખાલી
તે પાણી જ હોય ને, બીજું શું હોય?
તો ખગોલે કાતે કોટકી.
તાપી મૈયાના વાલામાં પાણી જ હોય.
જાવ ને છોકરો નાખી.
આ જો કૃષ્ણ ભગવાન.
હા, હાલો હાલો, તાપી નદીમાં નાવા.
જય તાપી મૈયા,
હાલો હાલો,
જય હો તાપી મૈયા. કેતો
આમ નીચે ન જવું.
તો પ્રિન્સુભાઈ, કેવી મજા આવી તમને?
બહુ.
એવું છે? તો અત્યારે તમે શું કરવા આવ્યા અહીંયા?
ગાંઠિયા ખાવ.
કેમ કેમ ગાંઠિયા ખાવા?
તમે કીધું છું.
એવું છે? અને આપણે ફરી ફરીને થાકી ગયા એટલે, બરોબર ને? તો હવે નાસ્તો કરી લેવો ને થોડો.
હા,
તો અત્યારે થાકી ગયા તો પ્રિન્સુભાઈ નાસ્તો કરવા આવી ગયા છે. જો મિત્રો, પ્રિન્સુભાઈ ગાંઠિયા ખાવા એમને. હા ભાઈ, કામમાંથી નાહીને આવીને હવે ગાંઠિયા નાસ્તો કરવાનો છે, બરોબર ને?
વિડીયો શેર કરી દેજો અને ક્લાઇપ કરી દેજો અને શેર કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો.
તો મિત્રો, આજનો વ્લોગ અહીંયા ખતમ કરીએ. તો વ્લોગ ગમે તો લાઈક, કોમેન્ટ અને શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. શેર કરી દેજો, લાઈક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી લેજો. Bye bye.